નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી હનુમાન જન્મોત્સવના શુભ પ્રસંગે આર્ટ ઓફ લિવિંગ ગાંધીનગર દ્વારા શ્રી પંચેશ્વર મંદિર, રાયસણ, રાંદેસણ ખાતે ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિયારામ પરિવાર બાંડી બાર, વક્તા ડોક્ટર જીમિત સોની દ્વારા સંગીતમય શૈલીમાં સુંદરકાંડ પાઠ તેમજ રામનામ સંકીર્તન કરી ભક્તિમય માહોલ સર્જ્યો હતો. આર્ટ ઓફ લિવિંગ ગાંધીનગર સંસ્થા દ્વારા અવારનવાર વિવિધ શિબિર જેમ કે તણાવમુક્ત જીવન, હેપીનેસ પ્રોગ્રામ, બાળકો માટે શ્રી શ્રી સંસ્કાર કેન્દ્ર, ઇન્ટ્યુશન પ્રોસેસ, ઉત્કર્ષ યોગા, મેધા યોગા તેમજ વ્યસન મુક્તિ, તણાવ મુક્તિ, હર ઘર ધ્યાન, હર ઘર સત્સંગ, ફૂડ ડિસ્ટ્રીબ્યુશન જેવા સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજી સ્થાપિત આર્ટ ઓફ લિવિંગના આજે વધતા દેશમાં કાર્યરત છે, જે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે લોકોને મદદ કરે છે. આ સાથે ડોક્ટર વિરલ ત્રિવેદીએ સંસ્થાના પાયારૂપ સુદર્શન ક્રિયા, ધ્યાન, પ્રાણાયામ અને યોગનું જીવનમાં મહત્વ સમજાવ્યું, જેની માહિતી આર્ટ ઓફ લિવિંગની વેબસાઇટ પરથી મેળવી શકાશે. વધુમાં આર્ટ લિવિંગ સંસ્થા દ્વારા "ઇચ વોટ મેટર્સ" સ્લોગન સાથે લોકોને મતદાન કરવાના હક અને ફરજ પ્રત્યે સજાગ થઈ 100% મતદાન કરવાની અપીલ કરી પ્રતિજ્ઞા લીધી હતી. સુપ્રસિદ્ધ શ્રી ડભોડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતી મહોત્સવ નિમિત્તે શાંતિપૂર્ણ રીતે મહોત્સવ સંપન્ન થયો હતો. રાત્રે 8:30 વાગ્યા કલાકે હનુમાનજી મંદિર ઉપર ભવ્ય ફાયર શોનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ફટાકડાઓ આકાશમાં ફોડવામાં આવતા આકાશી નજારો જોવાલાયક બન્યો હતો. મંદિર ખાતે હાજર હજારો ભક્તો આકાશી શો જોવા માટે થંભી ગયા હતા. અમદાવાદ નરોડા ખાતેના સ્માર્ટ ઇવેન્ટના સહકારથી આ ફાયર શોનું આયોજન હનુમાનજી જયંતી નિમિત્તે કરવામાં આવ્યું હતું, જેમાં સ્માર્ટ ઇવેન્ટના આયોજક હર્ષિલભાઈ દ્વારા મંદિર ખાતે કરવામાં આવેલા ફાયર શો નિમિત્તે એક પણ રૂપિયા લેવામાં આવ્યો નહોતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.